ભારે રાજકીય ગરમાગરમી રસાકસીના વચ્ચે કડી બેઠકની જે પ્રકારે ગઈકાલે હાઈ વોલ્ટેજ ડ્રામા રહ્યો અને ત્યાર પછી ચૂંટણી પૂર્ણ થઈ છે, તે મુદ્દે હવે સૌ કોઈ લોકો ચર્ચા કરી રહ્યા છે કે 23 જૂનના રોજ કયા ઉમેદવાર જીતી શકે, મતદારે કોને પસંદ કર્યા છે અને કોણ ધારાસભ્ય બનશે તે મુદ્દે વાત કરવી છે અને વિગતો પણ જણાવવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડી બેઠકમાં ગઈકાલે રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામો રહ્યો, ગરમા ગરમી રહી અને તેના વચ્ચે પત્રકાર અને પોલીસ એક બૂથથી બીજા બૂથ દોડા દોડી કરી રહી અને મતદારો પણ હવે ચર્ચા કરી રહ્યા છે કે કયા ઉમેદવાર છે તે જીતી શકે, કયા કારણોસર જીતી શકે અને 23મી તારીખે આ કડી બેઠકમાં રહેલા મતદારોએ કોને તેમના પ્રતિનિધિ તરીકે પસંદ કર્યા છે. જ્યારે ઈવીએમમાં આ વોટની ગણતરી થશે ત્યારે જે ખબર પડશે. પરંતુ આ કડી બેઠકને લઈને જે પ્રકારે સમીકરણ હતું ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું, તેને લઈને Navajivan News વાત કરી છે પત્રકાર jagdish mehta સાથે અને તેમનું આ કડી બેઠકને લઈને શું રાજકીય ગણિત છે અને કયા ઉમેદવારનું પલ્લું ભાળે છે તે મુદ્દે તેમણે પ્રતિક્રિયા આપી છે.
હવે હું આપને બ્લો બાય બ્લો સમજાવું કે ભારતીય જનતા પાર્ટીમાં કડીમાં શું છે. નીતિનભાઈ પટેલને સોંપી દેવામાં આવ્યું ટાર્ગેટ, લક્ષ્યાંક, અને એ લક્ષ્યાંક એવા માટે કારણ કે નીતિનભાઈ પણ એક અસંતુષ્ટોમાંના એક અત્યારે છે. એને એમ લાગે છે કે એને એના કદ પ્રમાણે પદ નથી મળ્યું અને ભારતીય જનતા પાર્ટી એની અવગણના કરી રહી હોવાનું આમ આડકતરી ઈશારામાં એણે ઘણી વખત સૂચન કરી દીધું. ભારતીય જનતા પાર્ટીએ એને ટાસ્ક સોંપ્યો કે તમે અમને આ કડીની બેઠક જીતાડી દો, કારણ કે બે વખત તમે કડી વિસ્તારમાં ધારાસભ્ય રહી ચૂક્યા છો, તો આ તમારું હોમ પીચ ગણાય. હવે હોમ પીચ છે, તમે જીતાડી દો એટલે તમારી શિકાયત પણ દૂર થાય ને અમને પણ એમ લાગે કે તમે એમાં હોટ ફેવરિટ છુઓ. એટલે ત્યાં નીતિનભાઈ ઉપર બધું દારો મદાર છે. પણ નીતિનભાઈએ જે નક્કી કર્યું હતું કે ભાઈ હિતુભાઈ કનોડિયા, જે નરેશ કનોડિયાના દીકરા છે, એને ટિકિટ આપો, અથવા બીજા એક ગાયિકા હતા એને નામ આપ્યા હતા, એને બદલે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે ભાઈ ચાવડાને જ ટિકિટ આપી, રાજેન્દ્ર ચાવડાને, જે જનસંઘી છે અને ભારતીય જનતા પાર્ટીના બિલકુલ પીઢ ને પરિપક્વ નેતા છે. તો કડીમાં જે ત્રણેય ચાવડા બંધુ, આમ આદમીના પણ ચાવડા છે જગદીશ ચાવડા, ભાઈઓ કોંગ્રેસના પણ ચાવડા છે રમેશ ચાવડાના, આ જે ભાઈ જે છે આપણા ભારતીય જનતા એ પણ ચાવડા, ચાવડા બંધુઓ ઉપર બધો દારો મદાર છે. પણ આખે આખી બેઠકમાં પાટીદાર અને ઠાકોર સમાજ એ બે 30-30% જેવા એના મતદારો છે.
ઠાકોર સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યો છે. વિક્રમ ઠાકોરનો બનાવ લાસ્ટ છે નારાજગીનો.
યસ.
અનેકો મુદ્દા છે એમાં વિક્રમ ઠાકોર જે ફિલ્મ સ્ટાર છે એનું જે સન્માન ન કર્યું વિધાનસભામાં અથવા એનું નામ ભૂલાઈ ગયું, એ બહુ મોટો ઇસ્યુ બનેલો.
હમ.
પછી ગેનીબેન ઠાકરથી માંડીને બધા લોકોએ મહાસંમેલનો કરેલા અને સરકારની વિરુદ્ધ અનાપ શનાપ અનેક બધી વાતો કરી હતી.
હમ.
એટલે એનું હજી રેણ નથી થયું.
હમ.
રેણ થાય તો મેળ પડે.
અચ્છા.
હા, જે સમાધાન થવું જોઈએ, ઓલો કે ભાઈ મોતી ભાંગું વીંધતા, મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં સાંધો નહીં રેણ.
હમ.
એક વખત મન મિલાપ ન થયો ને જુદાપો થઈ ગયો, એનો હજી મેળ થયો નથી.
હમ.
અલ્પેશ ઠાકોરથી માંડીને બીજા લોકોએ કોશિશ કરી જ હોય, પણ હજી જોઈએ એવું સમાધાન થયું નથી, નંબર 1. પણ પછીથી શું થાય છે કે હમણાં બળદેવજી ઠાકોર જે બોલ્યા છેલ્લે છેલ્લે ભાષણમાં નીતિનભાઈ પટેલ વિરુદ્ધમાં, એટલે પાટીદાર સમાજમાં પણ અને બળદેવજી ઠાકોરે ઠાકોર સમાજમાં પણ થોડુંક ના ગુવાર ગજરું.
હમ. હમ. હમ.
એટલે શું થાય છે ઓવરઓલ તમને કહું તો ભારતીય જનતા પાર્ટીએ નીતિનભાઈને કીધું કે અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તમારે હાથો મેં, તમારે જે કરવું કરવા, જીતાડી બતાવો.
અચ્છા. હમ. હમ.
પણ ત્યાં શું છે, સંગઠન ભારતીય જનતા પાર્ટીનું મજબૂત છે.
ઓકે.
આમ આદમી પાર્ટી ચિત્રમાં નથી, જેમ વિસાવદરમાં કોંગ્રેસ ચિત્રમાં નથી એમ અહીંયા કડીમાં આમ આદમી પાર્ટી નથી. તે મિલીભગત કયો કે જે ગણો તે, પણ ત્યાં નથી. અને કોંગ્રેસ અને કડીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે બિલકુલ ફાઇટ છે.
હમ.
કોંગ્રેસ એ ઉમેદવાર ઉભા રાખ્યા છે, એણે હિતુ કનોડિયાને પણ હરાવ્યા હતા અને બે વખત ધારાસભ્ય રહી ચુક્યા છે, એ પણ સક્ષમ છે અને ભારતીય જનતા પાર્ટી પાસે સંગઠન છે.
હમ.
એટલે મોટા ભાગે જે રીતે મેકેનિઝમ કરવામાં આવ્યું છે, કારણ કે કોંગ્રેસની અંદર પણ મેં આપને પહેલા જે શરૂઆતના ફેસમાં કીધું ને કે આંતર વિગ્રહ, હવે કોંગ્રેસમાં શું છે, jignesh mevani જે છે એનું કદ વધે એવું કેટલાક લોકો ઈચ્છતા નથી કોંગ્રેસમાં.
આંતરિક વિગ્રહ. અચ્છા.
એટલે એને જ્યારે પ્રભારી બનાવવામાં આવ્યા, કડીના પ્રભારી, ત્યારે અખબારોમાં મીડિયામાં એવું આવેલું કે ભાઈ જિગ્નેશ મેવાણીએ ના પાડી દીધી.
હમ.
પરંતુ એ પછી jignesh mevani સાથે મારે પણ વાત થઈ, પર્સનલી વાત થઈ. એણે મને કીધું, સાહેબ મેં ના નથી પાડી, મીડિયામાં અહેવાલ ખોટા છે, હું જવાનો છું અને ભયંકર રીતે પ્રચાર કરવાનો છું.
હમ.
પછીથી આપણે જોઈએ છીએ એકાદ બે સભા તેઓ ગજાવી આવ્યા.
કરી. હા.
પરંતુ જે તન મન અને ધનથી જે હોવું જોઈએ એવું નહીં, પ્રોટોકોલ પ્રમાણે કરી આવ્યા. ત્યાં બાજુમાં શક્તિસિંહ બેઠા, તમે જુઓ ચહેરા ઉપર નૂર ન હોય એ રીતે આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ.
એટલે એ છે, ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરવિગ્રહ છે કે નીતિનભાઈ પટેલ ઉપર ઢોળી દેવામાં આવ્યું, નીતિનભાઈ પટેલ અસંતુષ્ટ મનાય છે. એટલે આમાં આંતરવિગ્રહને કારણે ઉમળકાભેર જે મતદાન થવું જોઈએ 60-62% એ ન થયું ને 55, અરે 56-58માં અટકી ગયું. હવે આ જે બધા મતદાન જે કઈ 58% થયું એ કમિટેડ જેવા હોય, ઓર્ગેનાઇઝ, આ સ્વયંભૂ નથી, ઉમળકો નથી, આ બુદ્ધિપૂર્વક ગોઠવણ.com છે. હવે એમાં જે લોકો સફળ થાય એ જીતશે. તો આપણે સીધી રીતે માનીએ તો ભારતીય જનતા પાર્ટી સંગઠનની દ્રષ્ટિએ પેજ પ્રમુખ કયો કે એના બૂથ પ્રમુખ, પેજ બૂથ પ્રમુખ કયો કે જે કયો તે, એમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે મજબૂત છે એમાં કોઈ શંકા નથી. એટલે મોટા ભાગે એવું લાગે છે કે કડીમાં ભલે મતદાન ધાર્યા કરતા ઓછું થયું, પણ જે થયું એ કમિટેડ થયું છે, ગોઠવણ વાળું થયું છે અને એમાં ભારતીય જનતા પાર્ટી ફતેહ મેળવે તો કોઈ જાતનો અચરજ નથી.
આમ હવે સૌ કોઈ લોકો મીટ માંડીને બેઠા છે કે 23મી તારીખે જ્યારે મત ગણતરી થાય છે અને મત ગણતરી થયા પછી આ કડી બેઠક પર રહેલા જે ઉમેદવારને પસંદ કરવા માટે મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરે છે, તેમાં કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ પસંદ થાય છે અને કોણ વિધાનસભાના ગૃહમાં પહોંચે છે તે 23મી તારીખે જ ખબર પડશે. સાથે જનતાએ કયા મુદ્દે ધ્યાને રાખીને વોટ આપ્યા છે તે પણ જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે દરેક વાત બહાર પણ આવી જશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના એનાલિસિસ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.